નમસ્કાર, હું છું માધુરી. વન ઇન્ડિયા ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. પાડોશી આતંકવાદી દેશ પાકિસ્તાન સાથેના સંબંધોમાં વિવાદના આમ તો અનેક કારણો છે અને તેના મૂળમાં પાકિસ્તાનની અવળચંડાઈઓ અને આતંકવાદી ગતિવિધિઓ છે. એક કારણ સર ક્રીક વિસ્તારમાં પાકિસ્તાનની હરકતો પણ છે. ગુજરાતના કચ્છના રણમાં આવેલો આ વિસ્તાર દેશની સુરક્ષા, આર્થિક હિતો માટે અત્યંત અગત્યનો છે. દશેરાના દિવસે રક્ષામંત્રી રાજનાથ સિંઘે કચ્છમાં શસ્ત્ર પૂજન બાદ સર ક્રીકનો ઉલ્લેખ કરીને પાકિસ્તાનને કડક ચેતવણી આપી હતી. તેમણે કહ્યું કે ભારતે સર ક્રીક વિવાદને વાતચીતથી ઉકેલવાનો પ્રયાસ કર્યા છે, પરંતુ પાકિસ્તાનની નિયતમાં ખામી છે. તે સર ક્રીકની નજીક સૈન્ય બુનિયાદી ઢાંચો બનાવી રહ્યું છે, જે ખોટી હરકતોનો સંકેત આપે છે. વધુમાં તેમણે ચેતવણી આપી કે જો પાકિસ્તાન આ વિસ્તારમાં કોઈ ખોટી હરકત કરશે તો ભારત એવો નિર્ણાયક જવાબ આપશે કે ઇતિહાસ અને ભૂગોળ બંને બદલાઈ જશે. તેમણે કહ્યું કે ઓગણીસો પાસઠના યુદ્ધમાં ભારતે લાહોર સુધી પહોંચવાની તાકાત બતાવી હતી. આજે બે હજાર પચીસમાં પાકિસ્તાનને યાદ રાખવું જોઈએ કે કરાચીનો રસ્તો સર ક્રીકમાંથી જ પસાર થાય છે. તેમણે Operation Sindoor નો ઉલ્લેખ કર્યો, જેમાં ભારતે પાકિસ્તાન સ્થિત આતંકવાદી ઠેકાણાઓ પર હુમલો કર્યો હતો. સૌ પહેલા જાણી લઈએ કે શું છે સર ક્રીક વિસ્તાર. સર ક્રીક એ ગુજરાતના કચ્છના રણ અને પાકિસ્તાનના સિંધ પ્રાંત વચ્ચેનો છન્નું કિલોમીટર લાંબો જળસ્ત્રોત છે, જે અરબ સમુદ્રમાં ભળે છે. આ વિસ્તારને ક્રીક કહેવાય છે અને આ વિસ્તાર ભરતી ઓટના કારણે પાણી અને દલદલનું મિશ્રણ છે. જ્યારે ભરતી આવે ત્યારે પાણી વધે છે અને ઓટ દરમિયાન માટી અને ખારાશ દેખાય છે. આ વિસ્તારનું નામ ઓગણીસમી સદીમાં બ્રિટિશ અધિકારી સર ક્રિકના નામ પરથી પડ્યું, જો કે સ્થાનિક રીતે તેને બનગંગા તરીકે ઓળખવામાં આવતો હતો. આ વિસ્તાર ખૂબ જ કઠોર છે. ઉનાળામાં તાપમાન પચાસ ડિગ્રી સુધી જાય છે અને શિયાળામાં રાત્રે શૂન્ય ડિગ્રી સુધી નીચે આવી જાય છે. દલદલ અને બદલતા જળમાર્ગોને કારણે અહીં પહોંચવો બહુ જ મુશ્કેલ છે. આ વિસ્તાર ભૌગોલિક રીતે અનોખો છે. તે ગુજરાતના કચ્છના રણના ઉત્તર પશ્ચિમ ભાગમાં આવે છે અને પાકિસ્તાનના કરાચી શહેરથી માત્ર એકસો પચાસ કિલોમીટર દૂર છે. આનાથી તે રણનીતિક રીતે અત્યંત મહત્વનું બની જાય છે. આ વિસ્તારમાં ભારત અને પાકિસ્તાન બંનેની નૌસેના અને કોસ્ટગાર્ડ હંમેશા હાજર રહે છે, કારણ કે તે બંને દેશોની સીમા અને સમુદ્રી હિતો સાથે જોડાયેલો છે. આ વિવાદના ઇતિહાસની વાત કરીએ તો સરક્રિકનો વિવાદ બ્રિટિશ શાસનના સમયથી ચાલે છે. ઓગણીસમી સદીમાં કચ્છના રાજા અને સિંધ પ્રાંતના શાસકો વચ્ચે આ વિસ્તારની સીમા અંગે વિવાદ હતો. ઓગણીસો ચૌદમાં તત્કાલીન બોમ્બે સરકારે એક ઠરાવ પસાર કર્યો, જેમાં કહેવાયું કે સીમા ક્રિકના પૂર્વે છે, એટલે કે આખો ક્રિક સિંધનો ભાગ છે. પરંતુ આ જ દસ્તાવેજના ફકરા દસમાં ઉલ્લેખ છે કે આ વિસ્તાર ભરતી ઓટના કારણે તે નેવિગેબલ, એટલે કે જહાજો માટે યોગ્ય છે, તેથી સીમા મધ્યમાંથી જવી જોઈએ. ઓગણીસો ચોવીસ પચીસમાં બ્રિટિશ સર્વેયરો દ્વારા બનાવેલા નકશામાં પણ સીમા ક્રિકની મધ્યમાંથી જ દર્શાવાઈ છે.
આ સ્ટોન પિલર્સ લગાવીને તેને ચિહ્નિત કરવામાં આવી હતી. ઓગણીસો સુડતાલીસમાં ભારત પાકિસ્તાન વિભાજન પછી આ વિવાદ વધુ તીવ્ર બન્યો. ભારત કહે છે કે થલવેગ સિદ્ધાંત અનુસાર સીમા ક્રિકના મુખ્ય નેવિગેબલ માર્ગની મધ્યમાંથી દોરવી જોઈએ. થલવેગ સિદ્ધાંત એટલે કે એ આંતરરાષ્ટ્રીય કાયદામાં વપરાતો એક નિયમ છે, જેનો ઉપયોગ નદીઓ, નહેરો કે જળ સ્ત્રોતો દ્વારા બે દેશો વચ્ચેની સીમા નક્કી કરવા માટે થાય છે. આ સિદ્ધાંત મુજબ સીમા રેખા જળ સ્ત્રોતના સૌથી ઊંડા ભાગ અથવા મુખ્ય નેવિગેબલ માર્ગની મધ્યમાંથી દોરવામાં આવે છે. પરંતુ પાકિસ્તાન કહે છે ક્રિક નેવિગેબલ નથી, કારણ કે તેની ઊંડાઈ ભરતી ઓટના કારણે બદલાયા કરે છે. તેથી સીમા ક્રિકના પશ્ચિમ કિનારે હોવી જોઈએ. ઓગણીસો અડસઠમાં આંતરરાષ્ટ્રીય ટ્રિબ્યુનલે રણનો નેવું ટકા ભાગ ભારતને આપ્યો, પરંતુ સર ક્રિકનો મુદ્દો અલગ રાખવામાં આવ્યો. ત્યારથી બાર રાઉન્ડની વાતચીત થઈ ચૂકી છે, પરંતુ કોઈ ઉકેલ નથી મળ્યો. ઓગણીસો બોતેરના શિમલા કરાર અનુસાર ભારત બંધારણીય વાતચીત ઈચ્છે છે, જ્યારે પાકિસ્તાન આંતરરાષ્ટ્રીય મધ્યસ્થીનો આગ્રહ રાખે છે. સર ક્રિકનું મહત્વની વાત કરીએ તો સર ક્રિકનું મહત્વ ખૂબ જ વધારે છે, જે તેને માત્ર સીમા નહીં પરંતુ વૈશ્વિક મંચ પર મહત્વનું બનાવે છે. આ વિસ્તાર માછલી પકડવાનો એશિયાનો સૌથી મોટો કેન્દ્ર છે, જે હજારો માછીમારો માટે જીવદોરી જેવો છે. આ વિસ્તારની સીમા નક્કી થવાથી બંને દેશોને ત્રણસો પચાસ નોટિકલ માઇલ સુધીના વિસ્તારમાં તેલ, ગેસ અને માછલી પકડવાના અધિકાર મળશે. અંદાજે નવ હજાર ચોરસ કિલોમીટર વિસ્તારની વાત છે, જેમાં અબજો રૂપિયાના સંસાધનો છુપાયેલા છે. સર ક્રીક કરાચી પોર્ટથી માત્ર એકસો પચાસ કિલોમીટર દૂર છે, જે પાકિસ્તાનનું મુખ્ય વેપારી અને નૌસૈનિક કેન્દ્ર છે. તે ભારતના મુંબઈ અને ગુજરાતના વિવિધ પોર્ટ્સને જોડે છે. તેથી તે સમુદ્રી વેપાર અને નૌસુરક્ષા માટે મહત્વનું છે. ઓગણીસો પાસઠના યુદ્ધમાં અહીં લડાઈ થઈ હતી. આ વિસ્તાર ઘૂસણખોરી અને આતંકવાદ માટે સંવેદનશીલ પણ છે. ભારત અહીં કોસ્ટગાર્ડ, નૌસેના અને બીએસએફ તૈનાત રાખે છે, જેમાં ક્રિક ક્રોકોડાઇલ કમાન્ડો જેવા વિશેષ દળો પણ સામેલ છે. આ વિસ્તાર રેમ્પર્સ વેટલેન્ડ છે, જ્યાં વિવિધ સ્થળાંતરીય પક્ષીઓ આવે છે. પરંતુ એલબીઓડી એટલે કે લેફ્ટ બેંક આઉટફોલ ડ્રેનેજ કેનાલથી પાકિસ્તાનનું દૂષિત પાણી પણ અહીંયા આવે છે, જે ઇન્ડસ વોટર ટ્રીટીનું ઘોર ઉલ્લંઘન પણ છે અને પર્યાવરણને નુકસાન પણ પહોંચાડે છે. આ સિવાય આ વિસ્તાર પાકિસ્તાનના કરાચી પોર્ટથી ફક્ત એકસો પચાસ કિલોમીટર દૂર હોવાથી જો પાકિસ્તાન અહીં મજબૂત થાય તો તે ભારતના મુંબઈ અને ગુજરાતના બંદર પર જોખમ ઊભું કરી શકે છે. બીજી બાજુ ભારત માટે આ વિસ્તાર સમુદ્રી વેપારના માર્ગોની રક્ષા કરે છે. આ બધા મુદ્દાઓને કારણે સર ક્રીક વૈશ્વિક વ્યાપાર માર્ગો અને ઉર્જા સુરક્ષા સાથે જોડાયેલો છે.
પાકિસ્તાન સર ક્રીકમાં વારંવાર અવળચંડાઈ કરીને વિવાદને જીવંત રાખવાનો પ્રયાસ કરતું હોય છે. તાજેતરમાં તેણે ક્રીકની નજીકના વિસ્તારોમાં સૈન્ય બુનિયાદી ઢાંચા વધાર્યા છે, જેમ કે બંકર, રડાર સ્ટેશન, એસએએમ એટલે કે સરફેસ ટુ એર મિસાઇલ અને જેટી બનાવવાની કામગીરી. આનો ઉદ્દેશ કબજો મજબૂત કરવાનો અને ભારતીય માછીમારોને ડરાવવાનો છે. સીમારેખા સ્પષ્ટ ન હોવાના કારણે જ પાકિસ્તાન ઘણીવાર ભારતીય માછીમારોને નાવો સાથે પકડી લે છે. આ સિવાય પાકિસ્તાન અહીંથી જ ડ્રોનના માધ્યમથી બીએસએફની કામગીરી અને તૈનાતી પર નજર રાખે છે અને સમુદ્રી માર્ગોથી ભારતમાં ઘૂસણખોરી પણ કરે છે. ચીનની મદદથી અમુક પ્રોજેક્ટ્સ પણ અહીં ચાલે છે, જેના સાવચેતીના પગલે ભારત પણ આ વિસ્તારમાં પેટ્રોલિંગ વધાર્યું છે. રક્ષામંત્રી Rajnath Singhે પણ આ જ મામલાઓને ધ્યાનમાં લઈને ચેતવણી આપી છે. પાકિસ્તાનનો દાવો છે કે આ તેનો વિસ્તાર છે, પરંતુ ભારત માને છે કે આ વિવાદિત વિસ્તારમાં આવી પ્રવૃત્તિઓ જોખમી છે. Rajnath Singhનું નિવેદન સ્પષ્ટપણે દર્શાવે છે કે ભારત શાંતિથી અને વાતચીતથી ઉકેલ ઈચ્છે છે, પરંતુ જો પાકિસ્તાન તેની આવી જ નાપાક હરકતો ચાલુ રાખશે તો ભારત ચૂપ નહીં બેસે. ભારતની કાર્યવાહીનો પરચો પાકિસ્તાનને ઉરી, પુલવામા અને પહેલગામ આતંકી હુમલા બાદ કરવામાં આવેલા સર્જિકલ સ્ટ્રાઇક, એર સ્ટ્રાઇક અને Operation Sindoorથી મળી જ ગયા છે. અત્યારે બસ આટલું જ. વધુ માહિતી માટે આપ જોતા રહો One India News.